સુરત શહેરમાં ઉપરાછાપરી હત્યા અને ગંભીર જીવલેણ હુમલાના બનાવો સામે આવી રહ્યા છે ઉદનામાં સરેજહાર યુવકની ઘાતકી હત્યાને માત્ર ગણતરીના કલાકો જ વીત્યા ત્યાં જ શહેરના લીંબાયત વિસ્તારમાં રંગીલા નગર શાક માર્કેટ પાસે રિક્ષા ચાલક યુવકને પથ્થર અને છપ્પુના ઉપરાછાપરી ઘા ઝીકી હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે અત્રે ઉલ્લેખનીય છે કે મિત્રો વચ્ચે થોડા દિવસ પહેલાં થયેલી બવાલમાં તમામ સમાધાન માટે એકઠા થયા હતા ત્યારબાદ દારૂ પીધા બાદ ફરી બબાલ થતા મિત્રએ મળીને યુવકની હત્યા કરી નાખી હતી હાલ પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે લિંબાયત પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી આરોપી અને મૃતક બંને રીડા ગુનેગાર હતા આજથી ત્રણ થી ચાર દિવસ પહેલા એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ સિવા અને આ પ્રકારના ત્રણ મિત્રો હતા એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થયું બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે જીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધે છે અને આ બનાવવાનો ધંધોને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરી છે આમ હત્યાર આ હત્યારા અને જે મરણ જેનાર જે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ભીંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાન પદે સંડોવાયેલા છે અને અત્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું નું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું હતું હોસ્પિટલ